હે ગાઈસ, હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી ને 8 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે રાતના અહીંથી આપણા ગ્રાઉન્ડેથી. અને ગાઈસ, અહીંયા બાઇક છે, એ અહીં મેલવાના છે સ્ટેજ પર. અને આવડે આ બેનર માર્યું છે આ બાજુ. ગાઈસ, આ બાજુ બેનર મારી દીધું પણ અમારું બોર્ડ ઢંકાઈ ગયું છે, એટલે હવે ઉતારશે હવે મોડલ.
મોડલ, એ મોડલ,
અને બંટીભાઈ,
એ મોડલ.
આ દેખો, અડધા અક્ષર ઢંકાઈ ગયા છે.
ચડ તો ખરો તું ઉપર, તારો ફોન.
ચડો તો ધીમે ધીમે આવું. આ ગાઈસ અંબે માતાનું મંદિર આ બાજુ, અને આ બાજુ બોર્ડ ઉતારે છે, થોડું ઢંકાઈ ગયું છે એટલે. અને મોડલ સીડી ચાલી રહ્યો છે. હલાવતો ના કે મોડલ, હલાવતો ના.
પેલું વિડીયો જેવું નહીં.
અને આ ગ્રાઉન્ડ, ગરબા ગ્રાઉન્ડ લઈ લે થોડુંક.
અંદર કઈ કહેતો ના કે આ હલે છે કમ.
અલા, કશો ના થાય. પેલા ભાઈ કોઈને પકડાયેલું.
પણ એને કદાચ મારે ઉતરીને.
મોડલ
પકડ એમ કઉ છું.
તો તું ચડતો ખરો.
ના, પકડ, તું પકડ.
એટલે પણ બે ટોટિયા તો મિલ એમ કોણ.
અને એમ કઉ છું, એને કહેલા તને ચડાવીશ. ચડવું છે કે પકડવું છે, બોલ.
પણ તું ચડતો ખરો, નહીં પણ થયું તું પડું તો કે અલા મેં કર્યું આ એક બાજુનું ઊંચા નેચી દે તો પછી એની ભૂલ.
હલ જ ને કે
અલા નહીં પડવા દો તને.
ના પડે, ના પડે, એ તો થોડુંક તો હલ જ. ગાઈસ, આ બાજુ આરતીની તૈયારી કરે છે. અને આ બાજુ નવા મોડલની બુલેટ ગાડી પડી છે, ખાલી માર્કેટિંગ માટે અહીં સ્ટેજ પર મૂકવાના છે. અને આ સેટઅપ ને આ બાજુ હજુ ઉતારે જ છે, ઉતર્યું નહીં બોર્ડ હજુ. તો ગાઈસ, આ બાજુ ચાલુ કરી દીધું છે બોર્ડ ને આપણે હવે પ્લેયર હજુ આવ્યું નથી, તો લેપટોપ ચાલુ કરી દઈએ ત્યાં સુધી.
પગી આ વાયર આવજે લાલ, મને ખબર નહીં.
હા, કયો લા?
છે જજો આપણે એને કે
છોટા ફરી નીચે ઉતર ને.
શિલ્પાથી હાલવાનો,
અહીંથી હાલવાનો,
ખૂણામથી કાઢવાનો,
અહીંથી.
અહીંથી હાલવાનો, તો અહીંથી તો હાલતે લઈએ.
પેલી બાજુ.
ફાઇનલી લેપટોપ ચાલુ થઈ ગયું છે આપણું. અને હવે પંખો ચાલુ કરી દઈએ. પંખો બી ચાલુ થઈ ગયો છે, એટલે ટેન્શન નહીં આવો. તો ગાઈસ, આ બાજુ નિયોન લાઇટ ચાલુ કરે છે મોડલ, પાછળ વાયર નાખે છે. અને આ બાજુ પૂજા ચાલે છે. થયું કે નહીં મોડલ? એ છૂટા વાયર છે, થઈ ગયું. આ ત્રીજી, આ બંનેમાં ત્રીજી, બે એક એક ટોપમાં કેમ નહીં હરકતા?
આ છે ને ગલામાં એ
હા,
ગયેલા ને તારે ઉડી ગઈ.
હા, એવું છે એમ ને.
ખાવડા મારી હતી ને સારપીના એમે
હા હા, એટલે ઉડી ગઈ એમ કે નિયોન લાઈટ. ચાલે, આટલું બહુ મસ્ત દેખાય છે. ઉપરવાળી ટોપમાં વ્હાઈટ દેખાય છે અને આમાં કે થોડીક પીળી દેખાય છે.
ડાઉન થઈ ગયો છે ને કલર.
તેમ તો કહું, ઉપરવાળી એકદમ ચોખ્ખી વ્હાઈટ છે અને આ પીળી છે. અને આપણું પ્લેયર કેટલેક રહેલા
પ્લેયર નું બધું જ પૂછી જવું.
પૂછી જો. બસ, એ બાજુ ખાડો છે.
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલં ભગવાન વિષ્ણુ, મંગલં ગરુડધ્વજ, મંગલં પુનરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
આપણે લોટ ખાવા જઈએ હે બાપ.
કેટલા વાગ્યા પણ?
1:28 થયેલી મેં જોઈ.
હા બરાબર, 1:29. તો ગાઈસ ફાઇનલી 1:29 થઈ છે, 1:30 વાગ્યો છે. 1:30 વાગે બધું પત્યું છે ડીજે. અને ફરીથી હવે આ તાડપત્રી. હા, નવે નવ દાડા આવું જ બતાવી બતાવી કરવાનું.
હું આવું જ બતાવું તો આપણે
નવે નવ દાડા. અને ધ્રુમિલ અહીંયા તો શું આજે કંઈક નવો કંઈક ડાયલોગ,
ડાયલોગ બતાવી દે આપણે
નવો કંઈક ડાયલોગ આજે
આજનો ડાયલોગ.
બોલ ને.
મારી જાન દૂધી મારા દિલમાં હતી, આખા ગોમની.
બસ એ ગાળો નહીં.
હું હતી. તો ગાઈસ ડીજે બંધ કરી દીધું છે અને હવે બધું સામાન હવે છે બધું. હવે મોડલ નહીં, બંટી નહીં, નિખિલ્યો તો કયા ખબર નહીં, એ નહીં.
બધા 1 2 3 હો ગયા.
તો ગાઈસ બધું પતી ગયું છે, હવે રહી ગયું છે. શું કેવું તારું?
મજામાં છું મેં.
મન તો આલ્યું ના પણ પેલું અપલમ ચપલમ આમ જામ.
શું અપરમ ચપરમ પૈસા જ કઈ છે.
અલા ઓએ
મેં થોડી ને કરે
ના ના, આ લોકો જ કરી.
અમે જ કરીએ, અમે
આ આને આને આ ટેની આય
ડોહા તારી
એ બટકી લો આ ખેંચ લે ઉપર.
જા વાયર ખેંચી લે.
એટલું નહીં આવડતું
અલા અહીંથી નીચેથી ખેંચવાનું, તાર બાપા ઉપર ચડ્યો.
તારો બાપો ઉપર ચડ્યો છે.
એ વાત તો કરે
હવે કાલથી છે ને આ ટેબલ છે ને મશીન બાજુ લેતા આવવાનું છે હવે. તો ગાઈસ અમે મહેફિલમાં બેઠા છે. કેવી મહેફિલમાં બેઠા છે આપણે?
એવી.
કાઢવા.
તો ગાઈસ, અમારા લોકોની સિસ્ટમ બંધ થઈ ગઈ, મોડલ પતી ગયો.
તો આ બધા હારા બધા બેહી ગયા છે કોમ ધંધા વગરના. કેટલા વાગ્યા પણ અત્યારે?
1:48
1:45.
45 બતા.
3 મિનિટ કઈ વધારે નહીં કરી નાખી.
આઈન્સ્ટાઈન
આપણે કઈ મહેફિલમાં બેઠા છે?
તો ગાઈસ, હજુ અમારે મોડલ ભાઈ આયા નથી, તો હવે સિસ્ટમ ધોકા માટે અમે બેસી રહ્યા છે. એ લોકો બધા
ફોન કર મોડલ.
એ તો કલાક પછી દી આવે.
મને રિચાર્જ નહીં.
એ તો પૂનમ પાર્ટી પ્લોટમાં ગરબા રમતા હશે, ફરતા હશે, તો પછી ગરબા જોવા ગયા હશે.
કોને તને નહીં આવડતું?
સ્વસ્તિક પ્રેમમાં પંખા.
સબ ફાસ્ટ.
એવું છે એમાં તો.
તો ગાઈસ, અમે બધા બેઠા છીએ, આ બધા વાતો કરે છે અને અમારી જાન
મારી જાન છે અમારી.
મારી જાન બીજે કઈ બેઠી છે અભી.
ઓય ઓય ઓય, ના ગોડે.
અહીં બેઠી છે. આની જાન, ધ્રુમિલની જાન.
ગાઈસ, ના ગોડે. જમાભાઈ ના ગોડે.
ભીડભાવ ઉતારો ને બ્લોક.
ના, પણ મારે તારું જ ઉતારવું છે.
મેટ્રો હારો દેખા.
હે, તો તું બહુ સ્માર્ટ બોય છે એમ. અને આ બધા કાર્યા છે. જો તને જૂઠું લાગતું હોય ને તો બતાવ, દેખ, તું સ્માર્ટ છું, દેખ, દેખાય ને કાર્યા લોકો.
ના, બધા હારા જ દેખાય છે.
એવું છે?
તને મેળ પડે ભાઈ જમા.
જો ગુંડો પેલો દેખાય નહીં, પેલો ગુંડો લાગે છે.
આયો.
હા.
કે આયો?
ના, પેલો આ.
આયો.
હા.
મોટો ગુંડો દેખાવ છે.
તો ખુરશી પર દાદા બનીને બેઠો છે ખાલી.
એ જવાનો વોટ કહેવાય.
लेडीज और जेंटलमैन, आप सबका स्वागत है हमारे ब्लॉग में.
સ્વાગત સ્વાગત.
સ્વાગત.
હજી એક વાર બોલી જાવ.
ના બોલાય. તું મારી હતી લે, બીજાની થવાની, તું જતી રહેવાની, રાત જોતી રહેવાની.
તું પડી જવાનો, તું લડતો રહેવાનો.
तो गाइस, व्हाट्सएप आपके वीडियो में बताने वाले हैं आपको रणछोड़ नगर का બ્લોગ.
તો થોડોક જોરથી બોલ તો સંભળાય અમારે સુધી, અમારે સુધી નહીં પહોંચતું.
જોરથી બોલ ને પણ.
लाइक और सब्सक्राइब करना.
લાઈક કરના, સબસ્ક્રાઇબ કરના, ડાયરેક્ટ.
સરપ્રાઈઝ.
સ્વસ્તિક પગી.
હાલોલ.
चैनल को सब्सक्राइब कर कर ऑल आइकन को હું હતું લા.
બે.
આગે ક્યાં હતા?
તારો ના મેળ પડે, તારો ના મેળ પડે બકા. તારે બોલવાની પ્રેક્ટિસ લેવી પડે, પછી તારે પાવાનું.
એક જણા.
આ થોડું ઘણું.
બરાબર.
પછી થોડુંક બોલવાની પ્રેક્ટિસ કરવા જવાનું, પછી અહીં
સીન થાય છે.
મારો શું થાય છે નહીં, કેપ્ચર થાય છે.
મારો સીન થાય ને મોબાઈલમાં કેપ્ચર થાય છે.
દાડા વાળો સીન બતાય ને.
કયો સીન?
દાડા વાળા.
દાડા વાળો?
દાડા વાળો ને લા, દાવડા વાળો.
દાવડા વાળો.
એ બધું ના બતાવે.
થોડું બોલવાની તકલીફ પડે છે ને. કમ એમ?
તમારું નામ બોલવાનું કહો તો.
સાત્વિક પગી હાલો.
શું ફરી મારું નામ ફરીથી બોલ, ફરીથી બોલ.
સાત્વિક પગી હાલો.
જોરથી બોલ, જોરથી બોલ.
જોરથી ના બોલે.
હારું, જે બોલ્યો પણ બોલ હેડ. મોબાઈલમાં સંભળાય એમ લાયા.
સાત્વિક પગી હાલોલ.
ઓ નો નો નો, और એક બાર.
ના બોલાય હવે.
વન્સ મોર.
સ્વસ્તિક પગી.
મને સાંભળવાની મજા આવે છે એટલે. બોલો બોલ.
તો ગાઈસ,
બોલો બોલ. ચોકલેટ ખવડાવીશ.
ના, ચોકલેટ નો ભૂખનો નથી.
લોલીપોપ.
લોલીપોપ નથી નથી.
પેલી લોલીપોપ.
ના, એ તો છે જ.
સિલ્ક ખવડાવીશ.
એ.
છે.
બબલી છે, બબલી બોલ, બબલી આવી છે.
હા, બબલી ખવડાવે છે.
ના, બધું છે.
હારું, બોલી તો જા, પણ બોલી જા.
કઈ નહીં.
એ નહીં, નામ બોલી જાય ને મારું.
સ્વસ્તિક પગી હાલોલ.
આઠ.
સ્વસ્તિક પગી.
હા, શાસ્ત્રિક તો કેજો.
જો, સ્વસ્તિક પગી હાલો.
ના શીખાય તારા.
સ્વસ્તિક પગી હાલો.
એને એક અક્ષર બોલાય.
સ્વસ્તિક.
એવું નહીં, સ્વ બોલો, સ્વ બરોબર ના, પેલા સ્વ.
બોલ બોલ, એ બડી ઉભો રે.
બ્લોગ બંધ કરો.
ના, બ્લોગમાં તો લેવાનું છે. સ્વ.
સ.
સ્વ સ્વ સ્વ.
સ તો બોલો.
હે, સ્વ સ્વ, વ વ બી આવો જોઈએ. સ્વ.
સ્તી.
સ્વ તો બોલ.
એ બોલી તો ગયો.
નહીં બોલ્યો, કઈ બોલ્યો?
પેલ પાસે શીખાડો પેલા ધોરણ ચાલે.
એ તો કમ્પ્લીટ બોલે છે.
જો, સ્વસ્તિક પગી.
જો, એ કમ્પ્લીટ બોલે છે.
શાસ્ત્રિક પગી.
સ્વ, એક એક અક્ષર બોલાડ. સ્વ બોલે, બોલ.
ના બોલાય.
બોલ ને. સ્વ.
સ.
સ્વ.
અરે, સ તો બોલું છું.
પ્રેક્ટિસ કરવી પડશે કે?
ભાઈ, આજે પાંચમો નોરતો છે.
બે પાંચમો છે.
પાંચમો, પાંચમો.
એમ નહીં, પાંચમો થયો.
એવું કાલે કયો?
છઠ્ઠો.
છઠ્ઠો. એટલે સેટિંગ ને મળવા જવાનું.
જો પેલા સેટિંગ ની વાત કરે.
જવાનું એટલે
સેટિંગ ભાભી નું નામ તો બોલ.
હવે ભાઈ ફુલાભાઈ પાર્કમાં
જો, અહીંયા કૂતરું મસ્ત ઊંઘે છે સાઈડમાં.
એ કાલે બધા ફુલાભાઈ
લે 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 લે.
સ્વસ્તિકભાઈ રમી રમીને થાકી ગયો બચારો.
હા. કોણ, કૂતરું?
હા ભાઈ, કેટલા રમ્યો બચારો ને તમે જોયો ને, મંદિર આગળ દર્શન કરવા તો આયલો.
એ તો બીજું હતું, આ નતું.
આ નતો.
આ તો એનું બચ્ચું છે.
આ એનું બચ્ચું છે, હા.
જોવા ગયો.
હમ.
એની મમ્મી નામ તો કે.
કૃષ્ણા.
મંજુ.
કૃષ્ણા.
હવે
અરે કૃષ્ણા.
એ ચોરી નહીં બે કે.
જોડે જ કે. એન પપ્પાનું નામ કે આયુષ.
શાંતિ રાખને મારા.
એન પપ્પાનું નામ હો.
દેખાડું.
કોણ આયુષ? આયુષ નો લા, આયુષ તો મોઢો જ હજુ કઈ તો પપ્પા.
કોણ માર?
ડોહા સિસ્ટમ પડી જશે.
ના પડે.
તો ગાઈસ,
પાઇપો હડા છે એકડા મેદી શું કે.
આયુષ, આયુષ ને ગાંઠ મારા તો.
ગાંઠ મારે કે
આજે તાકાત છે આયુષ, મદદ કરે થોડી.
હવે કરવા લાગ ને. લા લા, આખું ડીઝલ લા, તમે હાડા બધું પાડશો, મને હટી જવા દે.
મોડલ કાળા લાવતા લાવ, છોરા લાવે.
તારા
આ તો આજે પેલું કિંગ એનર્જી નો પાવર બોલો.
આ તો એન્ટીક્યુટી બ્લુ
એન્ટીકોટી એન્ટીકોટી
કે મેં આપણે આરએસ
ના, ગોવા.
ગોવા ગોવા વાહ, ગોવા બોલ્યો
ગોવાનો પાવર આ બોલ.
હાડી ટેણી.
બોલ્યો ગોવા.
તો ગાઈસ, આ બાજુ ઢાંકી દીધું. કેટલા વાગે ઢાંક્યું લા તમે ડીજે કહું? 2:30 વાગે કમ્પ્લીટ.
થઈ ગયું ગાય છે, પાછું એક જગા ઢોકાઈ ગયું છે, એક બીજું પૂરું કરવાનું છે.
પોરું કરવાનું કે પછી ઢોકવાનું એમ કે ચડ્ડી પહેરવાની?
ડોફા.
હવે તારે ખરો મૂકવાનો તો ખરો જ છે.
એ પોડું કરવા મદદ કરો.
હવે પોરું કરવા મદદ કરો લા.
લગાવવાના જ છે ને
એ હવે ચડો તો શાંતિથી ચડજો, અહીં બેલ્ટ નહીં મળે.
પેલું ખેંચી લે.
કયો આલિયા બોલ?
કયો જોવે તારે?
એ ઉભો આ એમ કે આડો આવે,
કયો ગમે? ઊભો જોવે છે કે આડો જોવે છે?
આડો આવે,
હવે ઉભો જોઈશે કે આડો જોઈશે?
આડો તે ઉભો જોઈએ.
આડો જ જોવે.
હા તો આ દે એક સાઈડ આ દે.
કઈથી આલો? માર બાજુથી આલો.
મેં ચડું.
તાજ પતરું
હા, એટલે તાડપત્રી જેમ આલુ માં તાડપત્રો
ચડેલા
જવા દે, જોજે ફાટે ના.
આ બટકાને હું લેવા ઉપર છે.
ઓય ફાટે ના, જોજે તાડપત્રી.
ઓએ
હું કરી તું
ઓય ધીરે ધીરે ઘાલજે,
દુખે ના
ના ફાટે ના. તો કોઈ ખૂણો ભરાયો, ઓય ખૂણો ભરાયો લા. ઓય આયુષ, ધીમે ધીમે રહીને ઊંચું કરજે.
મળ્યા તું તો આને રવા દે, આ બધું પાછું
હા,
તું ચડે હોય, તું ચડે, તું ચડ ભાઈ. કમ એનાથી ના થયું?
એ હું તો એ કરવા માટે ચડ્યો.
પેલું ફાટે ના કે ઉપરથી.
ચાલ
ઊંચું કર, ઊંચું, ધીમે ધીમે.
લે બંટી, કેવો પ્રોગ્રામ છે તારો?
કમ તારથી થયું ના?
તાકાત નથી.
ચડ્યો હું કરવા તા?
અરે આવડે તો કીધું તું
શોખ માટે.
આવું યાર,
એનર્જી લીધી. આ રાજા
પપ્પા બોલાવે
હા, બાજુ 2.5 ml કે 60 ml
આ બાજુ આટલું લાંબુ છે.
આ મારદા એમ જવા દે. હા, ઢોકી કાઢે ચાલશે એમ.
તો આ શું વરી એમ માર દેવાનું.
ઉપર લઈ લે. આપણે તો ખાલી સ્પીકર જ ના દેખાવા જોઈએ, તમે ઢોકો ખાલી કઈ રીતે.
તારા
ચાલ
આ ટેબલ તો ડિસ્ટર્બ કરે છે.
મેં કર્યું, હવે ટેબલ એમ જ રહેશે.
હે?
હવે હું તઈ હું ભાષણ આલ્યું મેં. ઓ યાર,
દોરડું કઈ ગયું? દોરડું.
દોરડું તને ખબર.
એ દોરડું કઈ છે?
ખબર નહીં.
એ જાનુડી,
જાનુડી.
ધમા.
જાનુડી.
તો ગાઈસ, બધું સામાન આવેરી દીધો છે, પાવર એમ ઢાંકી દીધા છે, ડીજે ઢંકાઈ ગયું છે અને અહીંયા બૂટ પહેરે છે.
એક જ મારા છે ને.
હું હો હો, એક જ એક જ દોરી.
એક જ વાગે છે ને દોરી. મેં રોજ મારું નથી.
દૂરે રોજ એક જ મારું છું ને તો.
પાણી ભરે.
હા, વધારે ના મરે.
પણ એવું નહીં,
દોરી.
હા, દોરી દોરી.
હું દર મંગળવાર જાઉં છું મંદિર.
બીજું ગયા તો હોય તો પછી અલગ સમજ્યો.
બીજું ના કહેવાય, બીજું બંધ બોલાય જ ના બ્લોગમાં, ખબર છે તમને.
તો ગાઈસ, મંદિર આવ્યા છીએ અમે ચેવડો ખાવા માટે, પણ ચેવડો છે નહીં ગાઈસ.
બધા આ ચેવડો હોદે છે ગાઈસ. ચેવડો મળવાનો છે નહીં, પતી ગયો છે. અમે લોકો પતાવી દીધો છે.
<laughs> પેલો ચેવડો હોતો છે.
મળ્યો પ્રભુ? મળ્યો
પ્રભુ.
પ્રભુ? નહીં મળે, પતાવી.
બે સફરજન દેખાય છે અને કેળું દેખાય છે, શું કરીએ?
જય માં અંબે માતી.
હે એ what is
guys, કેળું ગાયબ થઈ ગયું છે.
હવે ધીરે ધીરે સફરજન ગાવાની ઈચ્છા છે.
લઈ લો ફકીરભાઈ, કોઈ નહીં બોલે. ખાધું તો ખાધું, એમ
ખાધું તો ખાધું, સાચી વાત છે ગાઈસ.
આપણા નસીબનું છે.
તો ગાઈસ, આપણે સફરજન લીધું છે.
સફરજન ચોરી કરી લીધું છે.
જય અંબે માતા.
लंबा लंबा केले.
અહીંયા
પ્રસાદ ગાઈસ મેં લીધો છે અંબે માતાનો. આ પ્રસાદ કહેવાય સફરજન.
એ બી સફરજન તો સફરજન જ.
हम सब कीड़े खा रहे हैं, फिर सब बना.
અડધું હિન્દી, અડધું ગુજરાતી. આ બધું મંચુરિયન જેવું બનાવતું બકા. અડધું ગુજરાતી ના બોલ, આખું જ ગુજરાતી બોલ.
મચુરિયન તો બન્યું.
અને મંચુરિયન બની પાવે, મંચુરિયન જગ્યાએ મંચુરિયન બની.
એને બોલવાની તકલીફ પડે છે એવું લાગે.
ખૂબ પ્રેક્ટિસ કરી આપણે.
હો.
હું ગોકુળ નો
હવે આયુષ, એને મારું નામ બોલાડવાનું શીખાડ.
એ તાર નામ બોલ.
સ્વાસ્તિક પગી હાલો.
સ્વસ્તિક પગી ના, સ્વસ્તિક પગી હવે.
ના, એ એકલો મળે ને તારે એનું ટ્યુશન લેવાનું.
એવું કરે, કાલથી હવે આવીએ ને તો આપણે શાંતિથી બેસી રહીએ.
સ્વાસ્તિક પગી હાલો.
કેવું કેવું પાછું બોલ.
સ્વાસ્તિક પગી હાલો.
હા, હવે કમ્પ્લીટ બોલ્યો.
કમ્પ્લીટ બોલ્યા હાલો ને,
હવે અમુક કહેવાય સ્વસ્તિક પગી હવે. પાછો બોલતો, જો સ્પીડમાં બોલતો.
સ્વાસ્તિક પગી હાલો.
સ્પીડ કમ્પ્લીટ બોલ્યો.
ના ના, સ્વસ્તિક પગી બોલતો, સ્વસ્તિક પગી હાલો.
તું મરી જાય એના કરતા.
અલા ના હોય એ તો મારા બે ઘડી મસ્તી કરે. પહેલા મને તારી જેમ હતો ને તો બધા બહુ અકળાવતા, હું અકળાતો નહીં.
એને ખબર.
સ્કૂલમાં નહીં, <laughs>
આ પૂછી જાય ને હવે આગળ જોડે જ હતા અમે.
આપણા જોડે જ હતા હો.
એટલી લોટ મસ્તી કરી, કોઈ કશું ના કરે.
વીએમ.
કેટલી મસ્તી કરી, સાહેબ રડાય, મેડમ રડાય.
તો ગાઈસ, ફાઇનલી વ્લોગને એન્ડ કરી દઈએ. જય માતાજી. કારણ કે વાગ્યા છે અત્યારે રાતના 3 અને અહીં બધું અંધારું.
3 ને 6, 3 ને 6 થાય.
હે, 3 ને 6 થઈ. અને ગાઈસ, અહીં બધું ઓલવાઈ ગયું છે, બધું એલોજન બેલોજન બધું બંધ કરી દીધું છે.
ઓલોને બંધ કરી દીધું,
હા, એટલે એટલા. અને આ બાજુ આ બધા બેઠા.
લાઈટ બંધ કરી દીધી છે ગાઈસ, કેમ કે અમારું બધું પતી ગયું પ્રોગ્રામ,
સિસ્ટમ બિસ્ટમ બધું બંધ થઈ ગયું.
અમારું બધું પતી ગયું.
બધું પૂરો પૂરો
બધું પ્રોગ્રામ પતી ગયો એટલે પબ્લિક હમણાં બહાર કાઢી મિલે છે હવે, એટલે આ લાઈટો બાઈટો બંધ કરી.
અમારો ટાઈમ ઓવર થઈ ગયો છે, એટલે અમે બધું બંધ કરી દીધું છે, કારણ કે ગરબા પૂરા થઈ ગયા છે. કારણ કે આ લોકો સમજતા નથી કોઈની તકલીફ. હર સંધ્યે 5 વાગ્યાનો ટાઈમ આપ્યો છે, પણ આ લોકો વહેલા બંધ કરી દે છે, કારણ કે પછી મજા ના આવે ગરબા ગાવાનો.
વહેલા બંધ કરી દે છે સવન.
પબ્લિક નહીં આવતી એટલે.
હા,
ભાઈ પબ્લિક બોલા એવું કરે, ઘેર ઘેર જઈને બોલાવાનું ચાલુ રાખીએ અમે.
પબ્લિક બે છે તો.
લાય તો લાય.
તો ગાઈસ, ચલો બ્લોગ એન્ડ કરી દઈએ.
પબ્લિક આવે તો ના થાય 4-5.
જય માતાજી.
કોનો ગૂગલ?